નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. વલસાડ જિલ્લા પંચાયતના નવા મકાનમાં મજૂરી કામ કરતા યુવકને આંગળીના ખર્ચ આપું છું કહી કોન્ટ્રાક્ટર આજ દિન સુધી કોઈ પણ પ્રકારનું વળતર નહીં આપ્યું. વલસાડ જિલ્લા પંચાયતના નવા મકાનમાં મજૂરી કામ કરતા યુવક છઠ્ઠા માળેથી પટકાતા જેઓની ગંભીર અકસ્માતમાં ચાર આંગળી કપાઈ ગઈ હતી. કોન્ટ્રાક્ટર વળતર આપવાનું જણાવ્યું હતું, પરંતુ વળતર અને પગાર ન આપતા યુવકે વલસાડ જિલ્લા એસપીને લેખિત ફરિયાદ કરી હતી. જુઓ રિપોર્ટ, યુવકે શું કહ્યું?
મારું નામ શંકરભાઈ અર્જુનભાઈ દોડકા. મારું પેલી લિફ્ટથી તે કામ કરતો હતો, તે લિફ્ટ અચાનક નીચે સરકી પડી એટલે મારો હાથ તેમાં ગયો, મારી આંગળી કપાઈ ગયેલી અને મારી આંગળી કપાઈ ગઈ. પછી અહીંથી અહીંયા વલસાડ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા, અહીંથી પાછી વાપી ત્યાં લઈ ગયા. પછી ત્યાંથી પેલા ડૉક્ટરે કીધું કે ભાઈ, તારે 40,000માં બધું થઈ જશે એમ કીધું પેલાએ. તો પેલો કહે કે શેઠ, તમારો કેવો છે, ખર્ચો કરે તો તમારું થઈ જશે, નહીં તો પછી અહીંથી લઈ જાય તો પછી એમ જ રહે. પછી હેઠે બહાર ગયો ને ત્યાંથી આવ્યો ને મને કહે કે શંકરભાઈ, તમારો 1-1.5 લાખ રૂપિયા તમારો ખર્ચો થઈ જશે આવું કીધું ને પછી તે અચાનક મને ત્યાંથી ઉચકીને અહીંયા લાવ્યા સિવિલમાં. અહીંથી પછી વાપી સુરત પેલી બાજુ લઈ ગયા. પછી ત્યાંથી 23 તારીખ સુધી રહ્યા ને પછી ત્યાંથી રજા આપી, 23 તારીખે રજા આપી ને પછી ઘરે આવ્યો ત્યારે મેં આના પર ફોન કરું ત્યારે મને કહે કે તમારો, મેં કીધું કે અમારો ખર્ચો ને પેલો એમ કેમ, ત્યારે અમને અમારા હાથે દાદાગીરી કરતો છે. પેલો દાદાગીરી કરે ને પૈસાનું કાંઈ આપવાનું કાંઈ વાત જ નહીં કરે. એટલે પછી કહે કે હમણાં આ 10 તારીખે આપેલું તે વાયદા વાયદા કેટલા વાયદા ચૂકી ગયા પગાર કરવાનો, તો હમણાં સુધી આપ્યો નથી પગાર.
નમસ્તે, સમસ્ત આદિવાસી સમાજ કપરાડા, જયેન્દ્ર ગાવિત આગેવાન. આજે જ્યારે અમે વલસાડ સિટી પોલીસે આવ્યા છે, એ ઘટના એવી છે કે તારીખ 3/1/2025ના રોજ જે વલસાડ જિલ્લા પંચાયતનું નવું મકાન સરકારી બને છે, એ સરકારી મકાન બને છે ત્યાં કપરાડા તાલુકાના દોડકા શંકરભાઈ અર્જુનભાઈ કામે અર્થે આ કામ કરતા હતા, ત્યારે ચોથા કે પાંચમા માળે કામ કરતા લોડિંગમાં કોઈ સેફ્ટીના આધારે ન હોવા છતાં ન હતી અને એ લોડિંગના કારણે એ પડી ગયા લિફ્ટ પરથી અને એના ચાર આંગળા જે કપાઈ ગયા છે એ. અને જે બિલ્ડર છે એ બિલ્ડર ક્યાંનો છે, શું છે, કોઈ એડ્રેસ ખબર નથી. અને દવાખાને લઈ જતાં જ્યારે બિલ્ડરને ખબર પડી, દવાખાને આવ્યા તો એમણે કીધું, કંઈ જોઈને પછી જતા રહ્યા, પણ આગળની શું તજવીજ કરવાની કે સારવાર એના માટે કોઈ અભિપ્રાય બતાવ્યો નથી. ડૉક્ટરે કીધું કે આ 40ની લમસમ હજાર ખર્ચો થશે તો તમારા આંગળાઓ સારા થઈ જશે, પરંતુ કોન્ટ્રાક્ટર બેદરકારીના કારણે કોઈ પણ આદિવાસી અને કોઈ યોગ્ય ન્યાય મળ્યો નથી. જેથી તારીખ 10 1/2025ના રોજ પોલીસ સ્ટેશને જે એસપી કચેરીએ જે અરજીઓ આપી હતી, પણ આજે બોલાવ્યા છે એનો ખુલાસા માટે કઈ રીતનું, છતાં પણ એ કોન્ટ્રાક્ટરનો કોઈ અભિપ્રાય કે કોઈ ન્યાયિક માટે કોઈ જવાબ નથી. એના માટે કોન્ટ્રાક્ટર આમને સામને કરીને વળતરનો ખુલાસો કરે એ અમારી માંગ છે. નહીંતર આવનારા દિવસોમાં અમે આ પીડિત પરિવારને યોગ્ય ન્યાય માટે અમે આંદોલન કે જે પણ કરવા પડે.
અમારી સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી અમારી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.